જય માતાજી મિત્રો, તો આજે આપણે એક એવા મંદિરે જઈ રહ્યા છીએ જ્યાં વિશ્વમાં પ્રખ્યાત, જેમ કે આપણે મોરારી બાપુએ કીધેલું છે કે વિશ્વમાં પ્રખ્યાત આવી મૂર્તિ જોવા મળેલ છે અને આવી મૂર્તિ બીજે ક્યાંય જ નથી. તો હાલ આપણે સાવરકુંડલાના નજીક એક નાનું એવું ગામ છે સેંજળ ધામ. તો આપણે સેંજળ ધામના ડુંગરા વિસ્તારમાં આવેલું જે હનુમાનજી મહારાજનું મંદિર છે, તો ત્યાં આપણે જઈ રહ્યા છીએ. તો ત્યાંનું તમને વ્યૂ અને મસ્ત સુંદર મજાની જે જગ્યા છે હનુમાનજી મહારાજની, તો ત્યાં આપને દર્શન કરાવવું. તો ભોઈરા હનુમાનજી મહારાજ તરીકે ઓળખાય છે. તો હાલ આપણે નીચેની તરફ જઈએ અને શ્રી હનુમાનજી મહારાજના દર્શન કરીએ. અને ત્યાં એક કાળભૈરવ દાદાનું મંદિર પણ નાનું બાજુમાં છે, તો તેના પણ તમને દર્શન કરાવું. તો આ આપણે kalbhairav દાદાના દર્શન કરીએ આ મંદિર, અને તેમની બાજુમાં શ્રી ભોયરાવાળા હનુમાનજી મહારાજનું મંદિર છે. તો હાલો તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવું. વિશાળ કાયા મૂર્તિ છે, તો તમે તેના દર્શન કરો. તો હાલ મિત્રો તમને આ જગ્યા વિશે પણ થોડુંક જણાવું અને એના ઇતિહાસ વિશે પણ તમને થોડુંક જાણકારી આપું. તો કે આ મંદિરનું નિર્માણ થયું તેમની વાત કરું તો પહેલાંના માણસો અહીંયા ખોદાણ કામ ચાલુ હતું, ખોદાણ કામ કરતા. તો આ હમણાં તમને ગુફા બતાવું, જે ગુફા મળી આવેલી છે અને ગુફાની અંદરથી વિશાળ કાયા હનુમાનજી મહારાજની અદ્ભુત મૂર્તિ અંદરથી નીકળેલી છે. ત્યારબાદ આ હનુમાનજી મહારાજનો અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરી અને તેમનું મંદિર બંધાણું. અને મિત્રો આ હનુમાનજી વિશે આપણે વાત કરીએ તો હનુમાનજી મહારાજના પરસા પણ અપરંપાર છે. અહીંની જે માનતા કરો તે પરિપૂર્ણ થાય છે અને હનુમાનજી મહારાજના અદ્ભુત પરસા છે. અને આ ગુફાની આપણે વાત કરીએ તો પહેલાંના જમાનામાં જે માણસો આ ગુફા મળી આવેલી હતી ત્યારે અંદર આપણે અહીંથી જૂનાગઢ સુધી ઠેઠ સાધુડા આવતા જતા અને તેમના દર્શન કરતા. અને આવા ઘણા જૂના ઇતિહાસ પણ છે.
તો મિત્રો આપણે જે હનુમાનજી મહારાજના દર્શન કર્યા અને આપણે અહીંયા ગુફા પણ આવેલી છે, જે એમ કહેવાય છે કે એ ગુફા જુનાગઢ સુધી જાય છે. અત્યારે તો બંધ કરેલી છે. તો તમને હાલ અત્યારે ગુફાના દર્શન કરાવું ને અંદર એક મહાદેવનું મંદિર છે ત્યાંના પણ દર્શન કરાવું. હાલો આપણે જઈએ હવે ગુફા તરફ. હાલ મિત્રો આપણે પહોંચી ચૂક્યા છીએ, હવે અંદર જઈએ. તો મિત્રો આપણે આ ગુફા એમ કહેવાય છે કે બહુ જૂની રાજા મહારાજા વખતની છે ને આ ગુફા અત્યારે બંધ કરી દીધેલી છે. એકલા તો અંદર અહીંયા બીક લાગે એવું છે અને અહીંયા હનુમાનજી મહારાજ પણ છે. ને પહેલાંના જમાનામાં એમ કહેવાય છે કે આ ગુફા જુનાગઢ સુધી જતી હતી, અત્યારે કે બંધ કરી દીધી છે. જય હનુમાનજી મહારાજ. મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા ભોઈરા હનુમાનજી મહારાજના મંદિરે. આપણે સેંજળ ગામના ડુંગરા વિસ્તારમાં આવેલું છે અને અમારા પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુએ પણ એવું કીધું છે કે આપણે હનુમાનજી મહારાજની જે મૂર્તિ છે તો આવી મૂર્તિ દુનિયામાં બીજે ક્યાંય નથી, એવું પૂજ્ય શ્રી મોરારી બાપુએ પણ કીધેલું છે. અને આપણે અત્યારે દર્શન કર્યા અને તમને વિડીયોમાં બતાવી હનુમાનજી મહારાજને, અને તમે પણ દર્શન કરો. અને અમે આવ્યા છીએ અત્યારે સેંજળ ધામ ડુંગરા વિસ્તારમાં હનુમાનજી મહારાજનું મંદિર છે. અને અહીંયા આવ્યા એટલે મિત્રો એકદમ આમ મગજ સ્થિર થઈ જાય અને હનુમાનજી મહારાજની કૃપા એવી છે કે એના ધારા કામ ગમે તે થઈ જાય છે. એની માનતા કરો કે તમે શ્રીફળની, અગરબત્તીની, દીવાની જે પણ માનતા કરી શકો તમે. તો મિત્રો તમારું ધારું કામ ગમે તે હનુમાનજી મહારાજ કરી દે છે. જય હનુમાનજી મહારાજ. મિત્રો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને નવા આવ્યા હોય તો લાયક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.